Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા ફરીને એકવાર પ્રભુના વચન અને મનન દ્વારા દિવસની શરૂઆત કરીએ. તે મારી ચાલવાની જગા ખુલ્લી કરી છે, જેથી મારા પગ સરકી ગયા નથી. ગીતશાસ્ત્ર અઢારમું ગીત અને છત્રીસમી કલમ. આજનો વિચાર ખ્રિસ્તમાં પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના શ્રેષ્ઠતમ નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. ચીકણી, લપસણી, ખરબચડી, ઉબડખાબડ, પથરાળ, જોખમકારક ને પડી જવાય એવી જગામાંથી લગભગ આપ સર્વ પસાર થયા જ હશો. અને વળી આજકાલ તો રોડ ને રસ્તા પણ આપણને આવા અનુભવો રોજે રોજ કરાવે છે. જે રોડ રસ્તા એકદમ નવા, સારા, વ્યવસ્થિત હોય તો પણ આપણે માણસો બેફામ બની સડસડાટ ચાલી બીજાના જીવને પણ જોખમમાં મૂકીએ છીએ. પણ ગમે તે હોય, રોડ, રસ્તા કે જગા સારા હોય કે ન હોય, ચાલવામાં ધ્યાન તો રાખવું જ પડે. ન રાખીએ તો ગયા સમજો. ચોમાસું લગભગ હવે વિદાય લેવા જઈ રહ્યું છે. છેલ્લા રાઉન્ડમાં બરાબર પગડાટી ચાલી રહી છે. આવામાં પગેથી ચાલતા અથવા વાહન પર ચાલતા ઘણાય પડ્યા હશે. કદાચ તમે પણ પડ્યા હશો, કોઈક હસ્યું હશે અને વળી કોઈક રડ્યું પણ હશે. અમારા કમ્પાઉન્ડમાં આ વરસાદને કારણે, સતત વરસાદને કારણે ક્યાંક ક્યાંક લીલને કારણે લપસી જવાય. હમણાં થોડા સમય પર જ હું ફોન પર વાત કરતાં કરતાં બે ધ્યાન થયો અને લપસ્યો ને પડ્યો. ને પછી આમ તેમ જોયું કે કોઈ જોતું તો નથી ને, ને ના કોઈએ નથી જોયું, એટલે હાસ થઈ ને બરાબર વરસતા વરસાદમાં પાણીમાં બેઠા બેઠા વાત ચાલુ રાખી. દરમિયાન સામે છેડે જેની સાથે વાત ચાલતી હતી એને અણસાર પણ ન આવવા દીધો કે સામે સી ઘટના ઘટી. પણ મેં ધ્યાન આપ્યું હોત તો, કાળજી લીધી હોત તો કદાચ આમ ન થાત. પણ જેમ આપણે ચાલતા કે વાહન હંકારતા બેધ્યાન બેફામ બની પોતાનું અને બીજાનું પણ નુકસાન થાય, જોખમ આવે એમ કરીએ છીએ, બરાબર એમ જ ચારિત્ર્યના બાબતે અને સવિશેષ આત્મિક જીવન બાબતે પણ આમ જ કરીએ છીએ, જે ન કેવળ આપણને પોતાને પણ બીજા ઘણાને પણ હકારાત્મક અથવા નકારાત્મક અસર કરે છે. પણ એવી જગા એ કાયમ રહેતી નથી.
કાયમ હોતી પણ નથી, એ થોડા સમય પૂરતી હોય છે. વરસાદ બંધ થાય, ઉઘાડ આવે, તાપ પડે અને બધું સરસ સુકાઈ જાય અને કોઈ જોખમ કદાચ ન પણ રહે. લપસણી જગા સમય, સંજોગ, પરિસ્થિતિ, પ્રશ્નો, મૂંઝવણ, પરીક્ષણો, જ્યાં જોખમ છે ચેતીને ચાલવામાં ચતુરાઈ છે. ઘણીવાર આપણે જાણી જોઈને એમાં આવી પડીએ તો ઘણીવાર આકસ્મિક રીતે અથવા તો આકસ્મિક સંજોગોમાં આવી પડતા હોઈએ છીએ, પણ એ પસાર કરો પછી એને ખુલ્લી, વિશાળ, સરળ, સરસ જગા, સમય, સંજોગો, પરિસ્થિતિ આવતી હોય છે. ચાલી નહીં પણ તમે સડસડાટ દોડી શકો. પણ એવી જગ્યાએ આવ્યા પછી મને, તમને, આપણને થશે કે આ તો મારી મહેનત, મારી ઉપલબ્ધિ, મારી બુદ્ધિ, મારી ચતુરાઈ, મારી હોશિયારી, મેં હાંસલ કર્યું, મેં પ્રાપ્ત કર્યું, મારી આવડત વગેરે વગેરે વગેરે. હું, હું, હું અને મારું અને મારી. પણ ના, આપણી એ ચાલવાની જગા ખુલ્લી કરનાર અને તમામ અડચણકારક બાબતોને હટાવનાર, મસ્ત રોડ રસ્તો ખુલ્લી જગા કરનાર તો ઈશ્વર છે, કેવળ ઈશ્વર. અને તેથી મારા તમારા આપણ સર્વના પગ સરકી ગયા નથી અને કદાચ સરક્યા હોય તો પણ પાછા ઊભા થઈ શક્યા છે અથવા તો એમણે કર્યા છે. હું તમે આપણે પડી ગયા નથી. હું ને તમે આજે પણ સ્થિર છીએ, સ્થિર ઊભા રહીએ છીએ. અને તેમ છતાં કેટલી વાર આવી જગાઓમાં ઈશ્વર ઘણીવાર આપણને શીખવવા, સમજાવવા, ઘડવા, કેળવવા, બતાવવા, જણાવવા આપણને લાવે છે અને મૂકે પણ છે. છતાં માણસ પોતાની મસ્તીમાં મસ્ત થઈ બેફામ બને ને પડે ને પછડાય ને વાંક બીજાનો કાઢે, દોષ દે, કોસે, કેટલીક વાર તો ઈશ્વરને જ કોસે. બલિહારી. હિન્દીમાં કહેવત છે, નાચ ન જાને આંગણ ટેડા. અને તેથી આપ જે કંઈ પણ હો, હાલ તમે જ્યાં છો, જેવા છો તેવા, અને તમને ત્યાં સુધી લાવનાર ઈશ્વર છે એ સ્વીકારી, આભાર માની, સરક્યા વગર, લપસ્યા વગર એ ખુલ્લી વિશાળ જગા સમાન વ્યક્તિગત આત્મિક આશીર્વાદિત જીવન, કુટુંબ, મંડળી, સમાજ, પદ, હોદ્દો, સિદ્ધિ, ઉપલબ્ધિ, આવડત વગેરે જેવી વિશાળ જગા જ્યાં ઈશ્વર તમને લાવ્યા છે તેમાં મક્કમતાપૂર્વક મજબૂતાઈથી ચાલો અથવા ચાલીએ. પ્રભુ સમજવા આપણ સર્વની સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ, મહાન અને ગૌરવી ઈશ્વર પિતા, અમને ચાલવા માટે મદદ કરી, ખુલ્લી જગા કરી આપવા અને જેથી અમારા પગ સરકી ગયા નથી, કૃપા કરી એમાં સાવચેતીપૂર્વક ચાલવા અમારી સૌની તમે સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.